જેમાં દેશના અલગ અલગ યોજાતી ચૂંટણીઓથી આર્થિક નુકસાની અને અન્ય પરિબળો પર પડતી અસર દૂર કરી એક જ સમયે દેશમાં ચૂંટણી થાય તો ઘણો ફાયદો થાય તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તાલુકા જિલ્લાના ભાજપાના હોદ્દેદારો સહિત કેટલાક સરપંચોની હાજરીમાં આ બાબતને ટેકો જાહેર કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય રમણભાઈ પાટકરે આ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. મોટી સંખ્યામાં આવેલા લોકોએ હાથ ઊંચા કરી આ ઠરાવને સહમતિ આપી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી અને અન્ય વિવિધ સંસ્થાઓ દ્વારા આ હોલની અંદર વન નેશન વન ઇલેક્શન, એક જ વાર ચૂંટણીઓ એક સાથે થાય એના અનુસંધાનમાં સમર્થન મેળવવા માટે અને એની કાયદાની વધારે વધારે જાણકારી આપવા માટે આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર અમે જે આમંત્રિત કર્યા હતા એનાથી પણ વધારે માણસો, અંદાજે 700 જેટલા માણસો અહીંયા કાર્યક્રમમાં એકત્રિત થયા છે અને અમે બધાએ હાથ ઊંચા કરીને આ કાયદો બનાવવા માટેનું જે નોટિફિકેશન પડ્યું છે એને સમર્થન અમે આપ્યું છે. પંચાયતો પણ અલગ અલગ પ્રકારનો ઠરાવ કરીને ત્યાંથી એ લોકો ત્યાં મોકલી દેશે. એટલે આ પ્રકારે આ કાયદાની જાણકારી નાનામાં નાના માણસોને મળે અને જન સમર્થન મળે, જેથી વિવાદ કોઈ રહે નહીં. એટલે એટલા માટે પ્રેસ મીડિયા હોય, એડવોકેટ બાર હોય, વિવિધ સંસ્થાઓ હોય, ચેરિટેબલ ટ્રસ્ટ હોય, એ બધાએ જ એના ઠરાવમાં સમર્થનમાં ઠરાવ કરવાના છે. એટલે હું માનું છું કે આ એક ખૂબ સારું કાર્ય છે અને એ કાર્યની અંદર સમર્થન મેળવેલું મિત્રો પણ આજે તમે અહીંયા ઉપસ્થિત થયા એટલે તમારો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.